જય જોહર, જય આદિવાસી. આજ રોજ બિરસા મુંડા સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે સાધલી શિનોર તાલુકા બિરસા મુંડા સમિતિના સદસ્યો ભેગા થઈ અને આજે બિરસા મુંડા પ્રતિમા મૂકવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ સમાનતામાં માનતા તમામ લોકો અહીંયા ભેગા થયા અને બહુ સારો અમને પ્રતિસાદ આપ્યો. આજ રોજ અમે સૌ ભેગા મળી અને આ જે જગ્યા પર આપણે ઊભા છે એ જગ્યા પર 14મી એપ્રિલના દિવસે ભગવાન શ્રી બિરસા મુંડાની પ્રતિમા મૂકવાનું આયોજન કર્યું છે. અને આ આયોજનમાં ઘણા બધા મિત્રોએ, નામી અનામી ઘણા બધા મિત્રોએ આજે જ એમનું ફંડ જાહેર કર્યું છે. તેથી હું આજે શિનોર તાલુકા તથા આજુબાજુ જે મને સાંભળી રહ્યા છે એ મિત્રોને અપીલ કરું છું કે ભગવાન બિરસા મુંડાની પ્રતિમામાં જે તમારું યોગદાન જો અમને મળી શકે તો તમે અમારો કોન્ટેક્ટ કરી અને અમારી સુધી તમારું ફંડ મોકલાવશો એવી આશા સાથે જય ભીમ, જય આદિવાસી, જય જોહર, જય સંવિધાન.
જય જોહાર.